મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. Rajkot થી મોટા સમાચાર છે, જ્યાં Rajkot માં ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે. અનિલકુમાર મારુ નામના ચીફ ફાયર ઓફિસર 1,80,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. ફાયર સેફ્ટી અંગેના NOC માટે તેમણે લાંચ માંગી હતી. અગાઉ લાંચિયાએ 1,20,000ની લાંચ લીધી હોવાનું પણ સામે આવ્યું છે. આપને જણાવી દઈએ, Rajkot અગ્નિકાંડમાં પણ કઈ રીતે ચીફ ફાયર ઓફિસર સહિત અનેક લોકો, અનેક સરકારી બાબુઓના ભ્રષ્ટાચારી વલણના કારણે એટલો મોટો હાદસો, જેના કારણે પૂરા ગુજરાતને રોવાનો વારો આવ્યો, અનેક નિર્દોષોનો જીવ ગયો, ત્યારે વધુ એક ચીફ ફાયર ઓફિસર રંગે હાથ લાંચ લેતા ઝડપાયો છે. Rajkot નો ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર લાંચ લેતા ઝડપાયો છે. 1,80,000ની લાંચ માંગી હતી. એસીબીને જાણ થતા એસીબીએ છટકું ગોઠવ્યું અને આખરે આ છટકામાં ફસાઈ ગયો લાંચીયો અનિલકુમાર મારુ. આપને જણાવી દઈએ, અનિલકુમાર મારુ Rajkot ના ઇન્ચાર્જ ચીફ ઓફિસર તરીકે, ચીફ ફાયર ઓફિસર તરીકે કાર્યરત છે. અગાઉ પણ તેમણે લાંચ લીધી હોવાની વિગતો પણ સામે આવી રહી છે. Rajkot જે એક મોટી હોનારતમાંથી પસાર થયો છે, છતાં પણ આ લાંચી અધિકારીઓ હજુ પણ સુધરવાનું નામ નથી લઈ રહ્યા.